પછી કોઈ માંદો ઘોડો હોય કે પછી બકરું હોય કે ભે હોય, ગમે જાનવરને એ લોકો ત્રણસો ચારસો લોકોને સાચવે છે અને ઉપરવાળા તરફથી માનો દાનનો ઢગલો થાય છે. તો આપણે માનનીય સરપંચશ્રીની મુલાકાત લઈ પહેલા પ્રથમ તો અમારા દર્શક મિત્રોને આપ ઓળખાણ આપશો, કેટલા વર્ષથી આપ સરપંચ છો અને ગામમાં શું શું કામગીરી ચાલે છે અને આ આશ્રમમાં આપની શું સેવા છે?
હું જૂના વાઘણિયા સરપંચ પ્રતિનિધિ દલપતભાઈ રાખોલિયા અને હું ચાર વર્ષથી આ જૂના વાઘણિયાની અંદર સરપંચ છું. જે હાલમાં સરપંચ છું અને આની પહેલાંની ટર્મમાં હું સભ્ય તરીકે હતો. આ જગ્યાની અંદર આ જગ્યામાં છેલ્લા અઢાર વર્ષથી અમે અવિરત સેવા આપીએ છીએ અને જુદા જુદા કાર્યક્રમો કરીએ છીએ. દાખલા તરીકે રામાપીરનો જન્મોત્સવ ઉજવીએ, પછી સમૂહ લગ્ન કરીએ અને ત્યાર પછી મહાબીજને જે મંદિરની સ્થાપના કરી હતી ત્યારે હોમ હવન એવું બધું કરીએ છીએ.
બરોબર. તમારા વાઘણીયા ગામમાં કેટલી લમસમ વસ્તી છે ને એમાં માનો ને લોકો એમ કહેતા છે કે ભાઈ મારે રોડ જોઈશે, મારે રસ્તો જોઈશે, મારે પાણી જોઈશે, ટાઈમ ટુ ટાઈમ લાઇટ જોઈશે, તો ત્યાંની તમારે એક જવાબદારી સંભાળવાની છે, તો શું છે એ પરિસ્થિતિ?
અમારે જૂના વાઘણિયા અત્યારે અમે જૂના વાઘણિયા ગામની અંદર માનો ને કે રોડ રસ્તાના કામ ચાલુ છે અને પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટર લગભગ નેવું ટકા અમે ગામની અંદર પૂરી કરી નાખી છે.
હમ
ભૂગર્ભ ગટર અને પાણીની પાઇપલાઇનનું કામ નેવું ટકા પૂરું થઈ ગયું, દસ ટકા જેવું રહ્યું છે. બાકી હવે પછી કામ જે કરશું એ રોડ રસ્તાનું કરશું.
બરાબર, ખૂબ સરસ. હવે આપણે હિંદવાપીર આશ્રમમાં આપ જે માનો ટ્રસ્ટી તરીકે કામ કરી રહ્યા છો, સેવક તરીકે કામ કરી રહ્યા છો, તો આ ત્રણ દિવસનો જે મેળો છે એની શું પરિભાષા છે?
હવે આપણે આપણે ઘરે જે આપણે છોકરાઓના જન્મદિવસ ઉજવીએ છીએ એમાં અત્યારે આપણા ભગવાનનો જન્મદિવસ છે, રામાપીર રામાપીરનો જન્મદિવસ છે અને એ ઉજવવો આપણો ફરજ છે.
હમ હમ રામાપીર ભગવાનનો જન્મદિવસ.
રામાપીરના જન્મદિવસ નિમિત્તે અમે લોકમેળાનું આયોજન કરેલું હોય, એમાં જુદા જુદા લોકો આવે છે અને રામા મેળાનું એવું કાર્યક્રમ કરેલું છે.
બિલકુલ. જ્યારે રામાપીરનું આખ્યાન ચાલુ હોય ત્યારે જેને કહેવાય કે ઓલા લીલા પીળા ગીત આવે ત્યારે લોકો પબ્લિકમાં એમ કે પૈસાના ખૂબ આમ વરસાદ વરસાવે કે એ ગીત સાંભળે એટલે હારા હારા ઊભા થઈ જાય અને સાક્ષાત રામાપીર ભગવાનના દર્શન થાય.
હા, ઉત્સાહ, હા, ઊભા થઈ ગયા.
તો એ વિશે અમારા દર્શક મિત્રોને શું કહેશો?
હવે તો આજે રામાપીરના જન્મદિવસ નિમિત્તે આપણે જે કાર્યક્રમ કરીએ અને એમાં લીલા પીળા રામા તારા નેજા ફલકે, એ કાર્યક્રમ એવો લોકોને એવો પ્રેરણા આપે છે કે નહીં, મારે આ વસ્તુ કરવી જોઈએ.
બરોબર, એટલો અનેરો આનંદ મળી રહ્યો છે અને એક ધાર્મિક તરફ પબ્લિક વળી રહી છે.
અને આનંદ.
બરાબર. તો માનો આ ત્રણ દિવસનો શું કાર્યક્રમ છે?
ત્રણ દિવસની અંદર નોમનો નેજો ચડે છે રામાપીરનો.
હમ
પછી દસમની દી રાત્રે ચાર વાગે અમે આપણે રામાપીરનો જન્મદિવસ થાય ત્યારે રામા મંડળની અંદર રામાપીરનો જન્મદિવસ થાય અને આપણે કાર્યક્રમ મુજબ એની ગોઠવણી કરેલી હોય છે.
બિલકુલ. પછી માનો ને આપણે આ જે દસમ અગિયારસ બારસનો જે મેળો થાય છે, બરોબર, મેળાની અંદર શું શું વ્યવસ્થા છે? હજી એનો માનો મેળામાં હજી કાલનો દિવસ છે બાકી છે, તો શું વ્યવસ્થા?
હા, કાલે આખો દિવસ લોકો રામાપીરનો જન્મદિવસના જે આપણે પારણિયું ઝુલાવેલું એ પારણિયું ઝુલાવશે અને ફેરિયાઓ પોતાની રીતે ધંધો કરવા આવી જાય. એમાં પાણીપુરીવાળા છે, ગોલાવાળા છે, પાવભાજીવાળા છે, એ લોકો બધા આવે, રમત ગમતના સાધનો લઈને આવે અને રમકડા લઈને છોકરાઓ, નાના છોકરાઓને બધાને આનંદ મળે.
આનંદ કરાવે. ખૂબ સરસ. હવે માનો ને આપણે જે આખ્યાનને બધી વાત પૂરી કરી, તો હવે આપણે નવું આયોજન કરી રહ્યા છીએ કે ભાઈ એક એક બે હજાર છવ્વીસના સમૂહ લગ્ન છે, તો સમૂહ લગ્નમાં જોડાવા માટે કયા કયા પ્રકારના કાગળ લાવવા પડે અને વહેલા તે પહેલાં બાપુની ઈચ્છા એકાવન સમૂહ લગ્નની છે, તો એ કાગળની પ્રક્રિયા શું છે કે માનો ગુજરાતભરમાંથી ગમે એ સમૂહ લગ્ન કરવા હોય તો એમાં પસંદગી ટ્રસ્ટી કરે કે ભાઈ આમાં મને અનુકૂળ આવે એમ છે ને આમાં અનુકૂળ નથી આવે એમ, કે એને બધા કાગળ લઈને આવવા પડે કે આમાં પછી ડખાવાળા અમુક હોય તો એ ટ્રસ્ટને તકલીફ થાય, તો કયા કયા પ્રકારના કાગળ લાવવા પડે?
હા હા હમ હા. હવે આપણે સમૂહ લગ્નની અંદર જે આયોજન આપણે બે બે હજાર છવ્વીસને પહેલા મહિનાની પહેલી તારીખે આયોજન કરેલું છે, એમાં અત્યારે નોંધણી કરવાનું ચાલુ કરી દીધું છે.
હમ હમ
હવે એ નોંધણી કરવામાં જે લોકોને મેરેજ સર્ટિફિકેટ કાઢવું હોય તો એ લોકોને જરૂરી ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, રેશન કાર્ડ છે, પછી જન્મ તારીખનો દાખલો છે, એ બધા ડોક્યુમેન્ટ આપવા પડે.
હમ હમ બરોબર.
અને એની અંદર છોકરીની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષની હોવી જોઈએ સરકારી કાયદા કે નિયમ મુજબ, અને છોકરાની ઉંમર બાવીસ વર્ષની હોવી જોઈએ.
હમ હમ હમ
એ રીતે આપણે જે ટ્રસ્ટી મંડળ નક્કી કરે કે આ લોકોને લેવાના છે, આ લોકોને વાંધાવાળા હોય એ લોકોને આપણે નક્કી કરવાના.
બરોબર. તો સમૂહ લગ્નમાં માનો ને દીકરા દીકરીના લગ્નમાં માનો ને બાપુએ કીધું કે સિત્તેર એંસી વસ્તુ આપવામાં આવે છે, ખૂબ સારી વાત છે. તો વધુમાં વધુ વિશેષતા પ્રમાણે બાર કલાકનું એમ કે રામા મંડળનું પણ આયોજન હોય છે. તો સમૂહ લગ્નની અંદર માનો ને કોઈ ગરીબ મા બાપની દીકરી હોય તો એના માટે શું વ્યવસ્થા છે?
એ ગરીબ મા બાપની દીકરી હોય તો અમારા ટ્રસ્ટી મંડળ નક્કી કરે કે ભાઈ આની હકીકત આ લોકોની પરિસ્થિતિ ડાઉન છે થોડીક છોકરીવાળાઓની, તો આપણે એ મુજબ એની ફી લઈએ છીએ.
હમ
અને માનો કે કોઈ દીકરીના મા બાપની બેયની ગેરહાજરી છે તો આપણે એને ફ્રીમાં કરીએ છીએ. અને મા બાપની અંદર એકાદાની હાજરી હોય, મમ્મી કે પપ્પાની કોઈની હાજરી હોય તો એની પચાસ ટકા આપણે ફી લઈએ છીએ.
હમ બરોબર.
બાકી અમે જે ટ્રસ્ટી મંડળ નક્કી કરીએ કે આ હકીકત આપણે ખબર છે કે આ વ્યક્તિની, આ છોકરીની પરિસ્થિતિ બહુ ખરાબ છે, તો પછી અમે ટ્રસ્ટી મંડળ નક્કી કરે કે આને આટલી ફી લેવી છે, એ પ્રમાણે અમે નક્કી કરીએ છીએ.
બિલકુલ.
હા,
માનો ને સાંજની જે આરતી તમારી સાત વાગ્યાની હોય છે એ ખૂબ માણવા લાયક હોય છે અને હજારોમાં પબ્લિક, ગામના લોકો તો હોય જ છે, પણ ઘણા કિલોમીટર દૂરથી એમ કે આરતી માટે આવે છે. અને રામા મંડળની જે ખાસિયત છે કે અમરેલી જિલ્લામાં કે સૌરાષ્ટ્રમાં આવું રામા મંડળ ક્યાંય થતું જ નથી. તો રામા મંડળમાં જે સગુણા અને એમ કે રામાપીર ભગવાનનું ને જેને કહેવાય કે ભૈરવ રાક્ષસ, એ જે એની ભૂમિકા ખૂબ સારી રીતે ભજવી રહ્યા છે. તો એ રામા મંડળ કેટલા વર્ષથી ચાલી રહ્યું છે અને એની વિશેષતા શું છે?
અમારે લગભગ રામમંડળ અમારે છેલ્લા પંદર પંદર સોળ વર્ષથી આ રામમંડળ ચાલી આવતું છે. અને એની અંદર જુદા જુદા જે પ્રસંગો આવે છે, માનો કે રામપીરનો જન્મદિવસ થાય, પછી રામાપીરે જે જે પરસા પૂરેલા છે એવા અમુક પરસાઓ અમે બતાવીએ છીએ. દાખલા તરીકે ભેરવાને જે ભંડારે છે, કે પછી દિલ્હીના બાદશાહને પરસો આપે છે, એમાં ડાલીબાઈને પરસો આપે, એવા અમુક અમુક જે સારા સારા પ્રસંગો હોય એ અમે બતાવીએ છીએ. અને જે કાંઈ આ વસ્તુ અમે કરીએ છીએ, બધા જે કાર્યક્રમ કરીએ છીએ, એ વસ્તુની પાછળ અમારું એક જ કારણ છે કે જે કાંઈ ફંડ ફાળો થાય એ આપણે અહીંયા જે પાંચસો ગૌ ગાયો છે એ ગાયોને એ નિભાવવા માટે જે પૈસા જે ફંડ ફાળો આવે એમાં અમારો ધ્યેય એ છે કે એની અંદર આપણે વાપરીએ.
હમ બિલકુલ. પછી માનો ને ગામના તો તમે સરપંચ છો, મંદિરના તમે સેવક છો, તો રામા મંડળ જોઈને તમને એમ આમ ઈચ્છા થાય કે ભાઈ મારે આ પાત્ર ભજવવું છે, આમ કરવું છે, એવું કાંઈ તમે પાત્ર ભજવેલું ખરું એમ?
ભાઈ, અમે છેલ્લા અત્યારે પંદર સોળ વર્ષથી જ્યારથી અમે રામામંડળ રમીએ ત્યારે શરૂઆતમાં હું કૃષ્ણનું પાત્ર લેતો, પછી ઘણા ઘણા જે જે આપણે એમ માનો કે આ પાત્ર ઘટે તો આપણે એ પાત્ર લઈ લેવાનું.
બરોબર.
અને અમારા ગામના જે ચાલુ કર્યું ત્યારે અમારા ગામના જે મિત્ર મંડળ બધું હતું એ ભગતને અમે પ્રોત્સાહિત કર્યા કે આપણે આ વસ્તુ કરીએ છીએ તો આ અને આની પાછળ જે કાંઈ ફંડ ફાળો વધશે એ આપણે ગાયોને ઉપયોગમાં આવશે.
વાહ ભાઈ,
એટલે અમારા ગામના જે બધા મિત્રો હતા એ ભગતને બહુ પ્રોત્સાહન આપતા અને અમે નિસ્વાર્થ હવે બધા સેવા કરતા એમ.
ખૂબ સરસ, ખૂબ સરસ. હવે આપણે માનો ને અત્યારે સ્પેશિયલ ગૌશાળા આપણે અહીં બનાવેલી છે, તો ત્રણસોથી સાડી ત્રણસો ગાયો છે, માનો લૂલી લંગડી છે, તો તમારે માનો ને ડૉક્ટર હાજરમાં હોય કે પછી એની જે સરકારી ગાડી હોય એ સતત આવતી જતી હોય અને એનું દવાખાનું પણ આપણે અહીંયા રાખેલું છે. તો ત્રણસો ગાયોનું નિરણ પૂરો તમે ક્યાંથી લાવો છો, કઈ રીતે આ આવે છે અને કઈ રીતે તમે આ સંસ્થા ચલાવો છો, તો એમાં દર્શક મિત્રોને જણાવો.
હમ અત્યારે જે ત્રણસોથી ચારસો ઉપર જે ગાયો છે એ લોકો ગાયો માટે નિરણની આજુબાજુના ગામડામાંથી એ લોકો કહે કે ભાઈ ભગત આપણી ત્યાંથી પાલો લઈ જાઓ, આપણી ત્યાંથી લીલું છે એ લઈ જાઓ. અહીંથી અમારે દસ બાર જણાનું ગ્રુપ છે મંદિરના કાયમી માટેનું, એટલે એ આપણે પગાર ઉપર છે બધાય.
હમ હમ
એ લોકોને કહી દેવાનું કે આ જગ્યાએથી ભરી આવો, એટલે એ ભરી આવે.
હા, એ તો બરોબર.
અને બધા જે આપે છે અત્યારે નિરણ બધા ફ્રીમાં આપે, આપણે અહીંથી ભરી આવવાનું છે.
હમ વિશેષમાં કાંઈ આપ કહેવા માંગતા હોય કે આવતા દિવસોમાં કાંઈ નવીનતા હોય?
વિશેષમાં હમ વિશેષમાં કહેવાનું તો એ છે કે ભાઈ જે આ જગ્યાની એકવાર મુલાકાત લીધા જેવી છે અને અહીંયા જે ગાયોની સેવા થાય છે એ નિસ્વાર્થ જે લૂલી લંગડી અને બીમાર ગાયો હોય એની અમે સેવા કરીએ, આજી ગાયની સેવા કરતા નથી.
બરોબર.
અને અહીંયા જે દૂધણી ગાયો હોય એ લગભગ ઓછામાં ઓછી છ થી સાત ગાયો જ દૂધણી હોય, બાકી બધી બીમાર ગાયો અને ગૌઢી ગાયો જે લોકોએ ઘરેથી કાઢી મૂકેલી હોય અને ભગતને ફોન કરે કે ભગત આ જગ્યા ઉપર એક ગાય બીમાર છે અથવા તો લૂલી લંગડી ગઈઢી ગાય છે તો તમે લઈ જાઓ, તો અમે એ ગાયને અહીંયા લઈ આવીએ છીએ અને આ જેટલી થાય એટલી સેવા કરવી છે.
હમ હમ હમ
અને આ એક આ જગ્યાની એકવાર મુલાકાત લેવા લીધા જેવી છે કે જે અમુક અમુક ગૌશાળા હોય એમાં આવક આવતી હોય ગાયોની, પણ અમારે અહીંયા એ કોઈ પણ પ્રકારની આવક નથી ગાયોની.
બરાબર. હમ હમ એટલે એ તમારે અત્યારે શું ગૌશાળામાં શું જરૂરિયાત શું છે?
અત્યારે અમારા ગૌશાળાની અંદર આપણે બે વર્ષ પહેલાં જે વાવાઝોડું આવ્યું હતું એ વાવાઝોડાની અંદર અમારે ગૌશાળાની અંદર જે ગાયોનું શેડ હતા એ બધા ઉડી ગયા છે અને અત્યારે હવે જરૂર એ છે કે એ શેડ પાછા બનાવવા પડે એમ છે, એટલે એની જરૂર ખાસ વધારે છે.
હમ હમ બરોબર.
બાકી નિરણની અમારે જરૂર નથી પડતી, નિરણ તો નિરણ મળી જાય
આ નિરાણ મળી જાય છે.
દર્શક મિત્રો, આપ દાન પુણ્ય કરવા માગતા હોય તો ચોક્કસથી સંપર્ક કરો. પૈસાની કાંઈ જરૂરિયાત નથી. એમને માત્ર તમે સાધનો આપી દો અને લેબર કામ ઉપર ગોઠવી દો, એટલે શેડ બનાવવાની જરૂર જરૂરિયાત છે. અને ગાય માતાના અત્યારે આ કળિયુગમાં આશીર્વાદ લેવા જેવા છે. આપની પેઢીની અંદર સારા વિચારો દાખવવા માગતા હોય કે ભગવાને તમને પાંચ રૂપિયા આપ્યા હોય તો ચોક્કસથી દાન પુણ્ય કરો અને તમે આવો, જોવો. લૂલી લંગડી ગાયો માટેની દવાની પ્રક્રિયા ચાલુ હોય કે પછી કોઈ પણ પશુ હોય કે પછી ઘોડો હોય કે ઘોડી હોય કે ગાય હોય કે ભેંસ હોય કે બકરું હોય કે હડકું હોય, અહીંયા બાપુ કાંઈ ના નથી પડતા, એ સેવા કરવા માટે તત્પર જ છે. કોઈ પણ જીવ પરમાત્મા જે જીવ છે એ ભગવાન માની અને એમની સેવા કરવામાં આવે છે. એક માત્ર જેને કહેવાય કે ગાય માતાને છાંયો મળી રહે એ માટે શેડની જરૂરિયાત છે. તો કોઈ દાતાશ્રીને એવું લાગે કે ભાઈ મારે કરવું છે, તમારે જ શેડ નખાવી દીધો, એમાં એક રૂપિયો કાંઈ સંસ્થાને જોતો
નહીં, આપણે રોકડ રકમ જોતી જ નથી. એ તમ તારે એની રીતે.
જોતી એ સંસ્થા કરી દે, તમ તારે તમારા નામે એમાં બધું ગોઠવાઈ જાય.
હા હા.
એટલે તમે એકવાર અહીં આવો, રોડ ટચ જ ગૌશાળા છે અને ત્રણસોથી સાડી ત્રણસો ગાયોનું નિરણ પૂરણ એ ભગવાન પૂરું પાડે છે. ક્યાંથી આવે એને નથી ખબર. એને ફોન આવે કાંઈ આવો એટલે એ તમારે વિયા જાય, પાલો બોલો લઈ આવવાની વ્યવસ્થા થઈ જાય છે. અને એનું ગો ગોડાઉન છે કે વરદીનો પાલો એ બધું ભેગું કરી અને બાપુ વગર ચંપલે મંડે દોડવા. અહીંયા બધા સેવક જ છે, અહીંયા કોઈ મહંત છે જ નહીં, ભગવાનના સેવક છે અને સેવા પૂજા કરે અને આનંદ કરે. તો પરિવાર સાથે એકવાર દર્શન કરવા માટે આવો. અને આ દિવસેના દિવસે આ જગ્યાનું મહત્વ વધતું જાય એનું માત્ર ને માત્ર કારણ છે સત્ય, સત્ય ને સત્ય. એમ્બલ ટીવી ન્યૂઝ, મનોજ સેદાણી, જૂના.